Visavadar APMCના ચેરમેને રાહત પેકેજને આવકાર્યું છે. APMCના ચેરમેને રાહત પેકેજને ઐતિહાસિક ગણાવ્યું છે. વિનુ હાપાણીએ રાહત પેકેજને ઐતિહાસિક ગણાવ્યું. ટૂંક સમયમાં રાજ્ય સરકારે જાહેર કર્યું છે રાહત પેકેજ. વિસાવદરના ધારાસભ્યએ રાહત પેકેજની ટીકા કરી. રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોની પડખે ઊભી રહેશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે.
જે આ રાજ્યના ખેડૂતને અવિરત વરસાદને કારણે નુકસાન થયેલ, તે નુકસાન જે અસહ્ય હતું તે gujarat રાજ્યના ખેડૂત સહન ન કરી શકે એવડું મોટું નુકસાન થયેલું હતું. પરંતુ આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી ત્વરિત તાત્કાલિક ખેડૂત માટેની ચિંતા કરી અને આ જિલ્લાની મુલાકાત માનનીય મુખ્યમંત્રીશ્રીએ લીધેલી, ગીર સોમનાથની લીધેલી અને ઐતિહાસિક નિર્ણય ટૂંકા સમયમાં આવું ભૂતકાળમાં ક્યારેય બન્યું નથી ગુજરાતની અંદર કે 5 જ દિવસમાં પેકેજ જાહેર કરવું, survey કરાવવો, એ ન ભૂતો ન ભવિષ્ય એવું કામ આ રાજ્યની સરકારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કરેલું છે. જે આ વિસ્તારના ખેડૂત વતી તેમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.